visavadar ની ચૂંટણીમાં જે મિત્રો ગ્રાઉન્ડ પર હતા ને જેને જે અનુભવ થયો, ખૂબ સંઘર્ષ કર્યો તમામ મિત્રોએ, આખા ગુજરાતમાં જેની ચર્ચા હતી, લોકો આતુરતાથી રાહ જોતા હતા કે visavadar માં શું થશે. અને visavadar માં એવું પરિવર્તન આવ્યું અને જે આમ આદમી પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાથી લઈ પ્રદેશ નેતાઓની મહેનત રંગ લાવી, જેના કારણે visavadar ની અંદર જે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો જે ભવ્ય વિજય થયો, એનાથી એક વાત સ્પષ્ટ છે કે આવનાર બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કાંઈક મોટા રાજકીય ઉથલપાથલ થવાના છે. જે લોકો દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરતા, જે લોકો એવું કહેતા કે અમારું મજબૂત સંગઠન છે, અમારી પાસે તંત્ર છે, અમારી પાસે સત્તા છે, અમારી પાસે પૈસા છે, આ લોકોને ધૂળ ચાટતા કોઈએ કરી દીધા હોય તો મારી સામે બેઠેલી આમ આદમી પાર્ટીની ટીમે ધૂળ ચાટતા કરી દીધા છે.